પાદરા તાલુકાના લુણા ગામે શિવા ફાર્મા નામથી જાણીતી શિવા ફાર્માસ્યુટિકલ કંપની છે. દર્શક મિત્રો, શિવા ફાર્મા કંપનીમાં દેવાકર તેમજ મિતેશ રાણા નામના મેનેજમેન્ટના લોકો જે છે સતત લોકોના સંપર્કમાં રહેતા હોય છે. ત્યારે શિવા ફાર્મા કંપની દ્વારા આજરોજ જે છે વિશ્વ આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે પાદરાના જાસપુર ગામે ગંગા સ્વરૂપ બહેનોને જે છે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિવા ફાર્મા કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે શિવા ફાર્મા કંપની દ્વારા દર મહિને આ પ્રકારની અનાજનું કીટનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે અંદાજે કહી શકાય કે છસો પ્લસ કીટનું વિતરણ જે છે આ મહિનામાં કરી દેવામાં આવ્યું છે પાદરા તાલુકાની લુણા ગામની શિવા ફાર્મા કંપની દ્વારા. ત્યારે આજરોજ આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે પણ આજે શિવા ફાર્મા કંપની દ્વારા પાદરાના જાસપુર ગામે અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજના આંતરરાષ્ટ્રીય મહિલા ગૌરવ દિવસ નિમિત્તે તમામ મહિલાઓને, બહેનોને, માતાઓને, દીકરીઓને અમારા તરફથી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે અને જેમ જીવનની અંદર દરેક ક્ષેત્રે મહિલાઓએ, બહેનોએ સિદ્ધિઓ હાંસલ કરી છે. આજે અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ એ દુનિયાની સામે દાખલો છે, કેટલાય મહિનાઓથી અવકાશમાં છે. આવા આવી અનેક બહેનો જુદા જુદા હોદ્દાઓ ઉપર પોતાની સિદ્ધિઓ પ્રસ્થાપિત કરી ચૂકેલી છે. તો એ સિદ્ધિઓને બિરદાવતા આજના ગૌરવ દિવસ નિમિત્તે શિવા ફાર્મા કંપનીના અધિકારી તરીકે હું જયકુમાર દિવાકર ખૂબ ખૂબ ફરી ફરીને શુભેચ્છાઓ પાઠવું છું. અમે જાસપુર ગામના બહેન, જાસપુર ગામની જે કંઈ બહેનો છે, વિધવા ગંગા સ્વરૂપ મહિલાઓ, તે સૌને અમારા તરફથી ફૂલ નહીં ફૂલની પાંખડી તરીકે અનાજની, મસાલાની જેવી ગ્રોસરીની એક એક કીટો દરેકને પહોંચાડી છે. લગભગ પાદરા સમગ્ર આ બધા જે ગામો છે એ બધા મળીને અંદાજે છસો ને એકાવન કીટ અમે વિતરણ કર્યું છે. અને આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ શિવા ફાર્મા કંપની વર્ષોથી કરતી આવેલ છે અને નાની મોટી કરતી કરતા રહેવાનો પ્રયત્ન કરીશું. સૌને ફરી ફરી અભિનંદન, શુભકામનાઓ.